ડભોઈ તાલુકાના કરનાળી ખાતેમાં રેવા આશ્રમ ગામની મહિલા અને સખી મંડળ મહિલાઓને બસો પચાસ જેટલી સાડીનું વિતરણ કરવામાં આવ્યું આજરોજ ક્ષેત્ર ડભોઈ તાલુકાના કરનાળીના નવનિર્મિતમાં રેવા આશ્રમના અધ્યક્ષ રજનીભાઈ પંડ્યા અને સુરતના ભક્ત મંડળ મહેશભાઈ પટેલના ગ્રુપ દ્વારા કરનાળી ગામની બહેનોને સાડીનું સખી મંડળની મહિલાઓને પણ બસો પચાસ જેટલી સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધ્વનિ કલાવૃંદ હેમંત ભોસલે અને શિષ્યોએ સંગીતમય ભજન ગાઈ વાતાવરણને ભક્તિમય બનાવ્યું કર્નાડી ગામના સરપંચ શૈલેષભાઈ તડવી બિપિનભાઈ માછી ઉપસ્થિત રહ્યા મારેવા ટ્રસ્ટ તરફથી મહેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કરે છે સાથે કર્નાડીના બહેનોને લાભ લેવા બદલ ખૂબ ખૂબ આભાર જય મારેવા આજ ક્ષેત્ર કર્નાડી રેવોળી સંગમ ઉપર નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સુરતના મા રેવાના ભક્તો મહેશભાઈ પટેલ અને એમનું ગ્રુપ અહીંયા સાડીઓ લઈને આવ્યા અને કરનારી ગામની તમામ બહેનોને આમંત્રણ આપ્યું અને અહીંયા એમને બેસાડી એમને ફરાર કરાવડાવ્યું અને દરેકને સાડીનું વિતરણ કરવામાં આવ્યું દરેક બહેનોને સાડી આપવામાં આવી સાથે આ નિમિત્તે વડોદરાના ધ્વનિ કલા કલાવૃંદના ગુરુજી હેમંત ભોસલે અને તેમના શિષ્યોએ આવીને સંગીતમય ભજન ભજનના સુર રેડ્યા જેનાથી વાતાવરણ આહલાદક બન્યું ભક્તિમય બન્યું અને લોકોએ ધન્યતા અનુભવી દાન કરનારનું અને દાન લેનારનું મા રેવા સારું કરે જય મા રેવા જય મા રેવા જય કુબેર ભંડારી